અર્જુન રામ મેઘવાલ આજે પવિત્ર તીર્થનગરી પાલીતાણાની મુલાકાતે. ભારત સરકારના કાયદા અને ન્યાયના મંત્રી અર્જુન રામ મેઘવાલ આજે પાલીતાણામાં જ ચાલી રહેલા જૈનોના પર્યુષણ પર્વ અને ચાતુર્માસના આરાધકોની મુલાકાતે પહોંચ્યા હતા. અર્જુન રામ મેઘવાલ આજે વિમાનથી ભાવનગર હવાઈ મથક પર આવ્યા હતા અને ત્યાંથી બાયકાર પાલીતાણા પહોંચ્યા હતા. અર્જુન રામ મેઘવાલજી પાલીતાણાની અંકીબાઈ ધર્મશાળા ખાતે ગુરુ ભગવંતો અને આચાર્યોના આશીર્વાદ મેળવ્યા હતા અને અંકીબાઈ ધર્મશાળા ખાતે ચાતુર્માસ કરાવનાર રમેશભાઈને અર્જુન રામવાલજીએ અભિનંદન પાઠવ્યા હતા. પવિત્ર તીર્થનગરીમાં આવા સુંદર કાર્યો કરવા બદલ રમેશભાઈનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને ગુરુ ભગવંતો, આચાર્યો તેમજ આરાધકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.